નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ક્લાર્ક, સહાયક, મદદનીશ સહિત અલગ અલગ પોસ્ટ માટે રાષ્ટ્રીય મહિલા આયોગમાં ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી સરકારી ભરતી 2024 માટે ક્લાર્ક અને વિવિધ પોસ્ટ માટે ભરતી જાહેર કરાઈ છે. આ પોસ્ટો માટે ફક્ત મહિલા ઉમેદવારો જ અરજી કરી શકે છે. મહિલા ઉમેદવારો માટે 28મી નવેમ્બર સુધીમાં અરજી કરી શકે છે. આ પોસ્ટો માટે ઉમેદવાર 10 પાસથી લઈને ગ્રેજ્યુએશન પાસ કે વધુ પાસ હોય તેવા દરેક ઉમેદવારો, લાયકાત ધરાવતા ઉમેદવારો આમાં અરજી કરી શકશે. વિગતવાર જોઈએ તો રાષ્ટ્રીય મહિલા આયોગ એનસીડબ્લ્યુમાં ભરતી એવા યુવાનો માટે બહાર આવી છે જેઓ સારી સ્થિતિમાં સરકારી નોકરી શોધી રહ્યા છે. મહિલા આયોગે વરિષ્ઠ Principal Private Secretary, Research Officer, Research Assistant, Personal Assistant, Lower Division Clerk, LDC Clerk સહિત ઘણી જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. આ જગ્યાઓ માટે અરજી પ્રક્રિયા મહિલા આયોગની સત્તાવાર વેબસાઇટ ncw.nic.in પરથી તમે કરી શકો છો, જેમાં રસ ધરાવતા અને લાયક ઉમેદવારો છેલ્લી તારીખ 28 નવેમ્બર 2024 સુધી ફોર્મ ભરી શકે છે. એનસીડબ્લ્યુમાં ખાલી જગ્યા 2024ની વિગતવાર સૂચનાઓ તમે રાષ્ટ્રીય મહિલા આયોગ એનસીડબ્લ્યુ મહિલાઓના બંધારણીય હિત માટે કામ કરે છે, જેમાં નોકરી મેળવવાની આ શ્રેષ્ઠ તક છે. કમિશનમાં કઈ જગ્યા માટે કેટલી જગ્યાઓ ખાલી છે, ઉમેદવારો નીચે આપેલા કોષ્ટકમાંથી તે આપણે જોઈ શકીએ છીએ. તો કેટલી જગ્યા ખાલી છે, કઈ પોસ્ટ છે? પોસ્ટ છે વરિષ્ઠ મુખ્ય ખાનગી સચિવ, તેમાં એક જગ્યા છે. મુખ્ય ખાનગી સચિવ, તેમાં એક જગ્યા. સંશોધન અધિકારીમાં બે જગ્યા. મદદનીશ જનસંપર્ક અધિકારી માટે એક જગ્યા છે. કાયદા અધિકારી માટે એક જગ્યા છે. ખાનગી સચિવ માટે પાંચ, મદદનીશ વિભાગ અધિકારી માટે બે, કાનૂની મદદનીશ માટે આઠ, સંશોધન સહાયક માટે ચાર, જુનિયર હિન્દી અનુવાદક એક, અંગત મદદનીશ છ, લોઅર ડિવિઝન ક્લાર્ક માટે એક જગ્યા છે. એનસીડબ્લ્યુ વ્યક્તિગત સહાયક પગાર લાયકાત મુજબ રહેશે, જેમાં રાષ્ટ્રીય મહિલા આયોગની આ ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારો પાસે 10મું પાસ, ગ્રેજ્યુએટ, માસ્ટર્સ, કાયદાની સ્નાતકની ડિગ્રી, ડિપ્લોમા વગેરે હોવી જોઈએ. ઉમેદવારો સત્તાવાર ભરતી સૂચનામાંથી પાત્રતા સંબંધિત અન્ય વિગતો ચકાસી શકે છે, જે તમને એનસીડબ્લ્યુની વેબસાઇટ પરથી ટોટલ સૂચના તમે ડાઉનલોડ કરી શકો છો અને વાંચી શકો છો. તો આ ભરતી પ્રક્રિયામાં ભાગ લેવા માટે ઉમેદવારોની મહત્તમ જે ઉંમર છે તે 56 વર્ષથી વધુ ના હોવી જોઈએ. પોસ્ટ અનુસાર પસંદ કરેલા ઉમેદવારોને 19,900 રૂપિયાથી લઈને 2,09,200 રૂપિયા સુધીનો પગાર આપવામાં આવશે. તેમજ મહિલા આયોગની આ ભરતી ડેપ્યુટેશનના આધારે કરવામાં આવી રહી છે, જેમાં ઉમેદવારોએ ઓફલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારોએ અરજી ફોર્મ સાથે તમામ જરૂરી દસ્તાવેજો જોડીને છેલ્લી તારીખ સુધીમાં નિયત સરનામે અરજી ફોર્મ મોકલવાનું રહેશે. સરનામું છે સંયુક્ત સચિવ, રાષ્ટ્રીય મહિલા આયોગ, NCW, plot number 21, Jasola સંસ્થાકીય વિસ્તાર, નવી દિલ્હી 110025. ભરતી સંબંધિત કોઈ પણ અન્ય માહિતી માટે ઉમેદવારોએ રાષ્ટ્રીય મહિલા આયોગની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ અને ટોટલ માહિતી જોઈ શકે છે. ધન્યવાદ.